Meow. Koo.
અવનવા પ્રાણીઓના અવાજ કાઢતી સુરતની મનશ્રીએ વર્લ્ડ વાઇડ world record બનાવ્યો છે. આટલી નાની ઉંમરે બધાને આશ્ચર્યચકિત કરી world record બનાવનાર મનશ્રી માત્ર 15 મહિનાની છે. આ ઉંમરે બાળકો વ્યવસ્થિત બોલી પણ નથી શકતા, એ ઉંમરે મનશ્રીએ ઉપલબ્ધિ મેળવી સૌને ચોંકાવી દીધા છે.
કેટ કેવું બોલે? Cat.
Meow.
Cuckoo bird.
Koo.
મનશ્રીએ 87 સેકન્ડમાં 20 કરતાં પણ વધુ અલગ અલગ પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ કાઢીને વર્લ્ડ વાઇડ world record બનાવ્યો છે. મનશ્રીના દાદી તેને ફરવા માટે બહાર લઈ જતા હતા ત્યારે તેને અલગ અલગ પ્રાણી અને પક્ષીઓ વિશે સમજાવતા. મનશ્રી આ ખૂબ શાંતિથી સાંભળતી. 15 મહિનાની મનશ્રી જ્યારે માત્ર 9 મહિનાની હતી ત્યારથી જ પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ કાઢતા શીખી હતી.
Peacock. Pigeon.
World રેકોર્ડમાં નામ નોંધાવવા માટે અમુક સેકન્ડોમાં મનશ્રી પાસેથી અવાજો કઢાવવા જરૂરી હતા. આથી ટૂંક સમયમાં આ અવાજો કઢાવવા તેના પરિવાર માટે એક મોટો ટાસ્ક હતો, પરંતુ આ નાની બાળકીએ ટાસ્ક પૂર્ણ કરવામાં સહાયરૂપ થઈ રેકોર્ડ તેના નામે કર્યો છે. સુરતથી મેહુલ ભોકાલવાનો અહેવાલ, ETV Bharat.